ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાના આજે અંતિમ દિવસે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું હતું.
ભરૂચ દૂધધારા ડેરીની પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાના આજે અંતિમ દિવસે એક બેઠક બિનહરીફ થતા બાકીની 14 બેઠકો ઉપર ઉમેદવારો વચ્ચે સીધો જંગ જોવા મળશે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પ્રેરિત વિકાસ પેનલે તમામ 15 બેઠકો ઉપર પોતાના ઉમેદવારોને ઉતાર્યા હતા, જેમાં ઉમલ્લા બેઠકના ઉમેદવાર પ્રકાશ દેસાઈની સામે ઉભા રહેલા ઉમેદવાર દીપક પાદરિયાએ ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી, જેથી ચૂંટણી પૂર્વે જ વિકાસ પેનલના એક ઉમેદવારની જીત નક્કી થઈ ગઈ હતી. વિકાસ પેનલના પ્રણેતા અરુણસિંહ રાણાએ જણાવ્યું હતું કે તેઓની પેનલના તમામ 15 ઉમેદવારો પૂર્ણતઃ ભાજપાને સમર્પિત અને ભાજપના સૈનિક છે અને તેઓનું સંપૂર્ણ ગોત્ર ભારતીય જનતા પાર્ટીને સમર્પિત જ રહ્યું હતું, છે અને રહેશે. તેઓ પૂર્ણ નૈતિકતાના આધારે ચૂંટણી લડશે અને મતદારોના નિર્ણયને સન્માનભેર સ્વીકારશે.
એમાં એવું છે કે કાર્યવાહીનો સવાલ થતો નથી. બીજા બે પણ ઉમેદવાર એમને મેન્ડેટ હતો છતાં પણ ઊભા રાખ્યા છે. ઠીક છે, અમે ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિકો, અમે લડીશું અને પછી અમે લડીને અમારી હાઈકમાન્ડને અમે મળીશું. ફરીથી કહું છું, હું ભારતીય જનતા પાર્ટીમાં છું, 3 વાર ધારાસભ્ય પણ બનેલો છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં અમારી ટીમ, તમામ ટીમ પ્યોર BJPની છે. અમારો કોઈ નિર્ણય ક્લિયર છે કે વિકાસ પેનલ ભારતીય જનતા પાર્ટીની છે અને રહેવાની છે, ગોત્ર બદલાવાનું નથી.
તો પેનલના વિજેતા સભ્ય પ્રકાશ દેસાઈએ જણાવ્યું હતું કે તેઓ પોતાના ઝઘડિયા અને ઉમલ્લા વિસ્તારના આગેવાનોએ તેઓમાં રાખેલા વિશ્વાસને સાર્થક કરશે અને પેનલના બાકી સભ્યોને જીતાડવાના પૂરા પ્રયાસો હાથ ધરશે.
પ્રકાશભાઈ, તમે આ ઇલેક્શનમાં બિલકુલ સેફ રીતે બિનહરીફ ચૂંટાઈ આવ્યો છે, તમને કેવું લાગી રહ્યું છે?
સેફ રીતે ચૂંટાવાનું માત્ર ને માત્ર એક કારણ છે કે ઝઘડિયા તાલુકાના સહકારી અગ્રગણ્યોની એક વર્ષોથી જે સંગઠિત રહ્યા છે એનું માત્ર ને માત્ર પરિણામ એનું એ છે.
તમારું જે આ બિનહરીફ થવા પાછળ જે સામેના ઉમેદવારો ફોર્મ પાછું ખેંચ્યું, એમાં મહત્ત્વની ભૂમિકા કોણ નિભાવી છે કે ફોર્મ પાછું ખેંચ્યું?
ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો.
હવે તમારા બાકીની પેનલના જે 14 છે સભ્ય, એમનું તમને કેવું લાગે છે? તમે એમને જીતવા માટે કેવી રીતના પ્રયાસ કરશો?
એ જીતવાના જ છે.
તમારે એમાં શું ભૂમિકા રહેશે? જીતવા માટે પ્રયાસ શું રહેશે?
મારી પ્રથમ જવાબદારી મારી રહેશે.
અમારી વિકાસ પેનલનું એક ખાતું ખુલી ગયું છે બિનહરીફ તરીકે અને બાકીના જે 14 ઉમેદવાર છે એ 14એ 14 ઉમેદવાર અમે જીતીશું. ટાઈ થવાનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે જનતાનો પશુપાલકોનો આ વખતનો નિર્ણય બહુ સ્પષ્ટ છે કે વિકાસ પેનલને જીતાડવાની છે, એટલે અમારી સંપૂર્ણ બહુમતીથી, એટલે પૂરેપૂરે 15એ 15 સીટ અમે જીતવાના છે.
બીજી તરફ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ અપક્ષ તરીકે પોતાની પેનલ ઉતારી છે. હવે 19 તારીખે યોજાનાર ચૂંટણી જ નક્કી કરશે કે અરુણસિંહ રાણાની પેનલ જીતે અને દૂધધારા ડેરીને નવા ચેરમેન મળે છે કે પછી ઘનશ્યામ પટેલની પેનલ જીતી તેઓ જ ચેરમેન તરીકે સત્તા હાંસલ કરે છે.